એલા કુલદીપભાઈ, તમે અહીંયા પતાયામાં શું કરો છો?
અમે ફરવા આવ્યા.
એટલે ફરવા આવ્યા, જમવા આવ્યા, મને એ નથી ખબર કેસી આ બધું શું છે?
અરે, જમવાની મજા અહીંયા છે એટલે જમવા અહીંયા જ આવવું પડે ને પટાયામાં.
પતાયામાં?
પટાયામાં mahadev restaurant.
એટલે સ્પેશિયલ જમવા આવ્યા છો કે શું?
આપણા ગુજરાતીની. સ્પેશિયલ જમવાની.
કારણ કે આ બધા એમ જોવો છે ને બધા તૈયાર થઈ ગયા છે ને ભાઈ ગુજરાતી લીધું, એટલે બધા એમાં અલગ અલગ લીધું, એનું શું કારણ છે? આ ભાઈ ગુજરાતી, તમે ચાઇનીઝ, સામે પંજાબી, અહીંયા બાજુ સાઉથ ઇન્ડિયન છે.
બધી વસ્તુ ફર્સ્ટ ક્લાસ મળે.
એટલે તમે સાઉથ ઇન્ડિયન લીધી, જેને જે ચોઈસ હોય એ મળી રહે.
જેને જે ચોઈસ હોય બધું જ અહીં મળી જાય.
કુલદીપભાઈ, પછી આ ઘીનો ડબ્બો કા બાજુમાં રાખ્યો?
અમૂલનું ઘી, ઘર જેવું હો.
શું વાત કરો, અમૂલનું પ્યોર?
પ્યોર અમૂલનું.
વાહ, અને આ સમોસા અત્યારે?
બધું ગમે ત્યારે ખાવું હોય ત્યારે ગમે ત્યારે બધી વસ્તુ મળી જાય અહીંયા.
શું વાત કરો છો?
અત્યારે અહીંયા રાતનો ટાઈમ થયો છે, તમારે ચા પીવી છે ને તોય મળી જશે.
અને એ આપણે એકદમ કાઠિયાવાડી
કાઠિયાવાડી રાજકોટ જેવી જ તે.
પણ એમ નહીં, અહીંના માલિક કોણ છે? તો એ દેખાતું જ નથી આમાં કઈ.
આ રહ્યા.
આ રહ્યા રાજેન્દ્રભાઈ.
શું વાત કરો, તમે માલિક છો એમ?
હાજી સાહેબ.
શું વાત કરો છો? તો આ બધાને તમે અહીંયાથી ઠેઠથી સ્પેશિયલ જમવા બોલાવો છો કે શું?
હા, અમે સાવરકુંડલામાં રેસ્ટોરન્ટ છે 28 વર્ષથી.
હા.
ને આ 2 વર્ષથી આપણે એ જ ટેસ્ટ અહીંયા ઓપન કર્યું છે.
તો પછી આમાં બધા મરી મસાલા નાખો એ મને લાગે ક્યાં જ લાવો તમે?
બધું ત્યાં રેસ્ટોરન્ટમાં જે યુઝ થાય એ જ બધું અહીંયા આવે છે.
એટલે ગુજરાતીથી લાવો છો એમ? ગુજરાતી બધું?
આ 2 વર્ષથી બધો સામાન ત્યાંથી જ આવે છે.
શું વાત કરો છો? અને તમે અહીંયા શું શું બનાવો છો મને એ કયો પેલા.
અહીંયા આપણે પંજાબી, ચાઇનીઝ, તંદુરી સ્ટાર્ટર, પછી દાલ બાટી, રાજસ્થાની બધી વસ્તુ, સાઉથ ઇન્ડિયન બધું પણ મળી જશે. પટાયામાં આ એક પહેલી રેસ્ટોરન્ટ છે પ્યોર વેજીટેરિયન, જ્યાં તમને એક જ જગ્યાએ બધી વસ્તુ તમને મળી જાય, જે 100% પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ આ આપણું પટાયામાં છે.
પછી તમે આવડા બધાને એવો ટેસ્ટ આપો છો તો પછી સવારમાં કોઈ અહીંયા આવે તો એને માટે શું મળે?
સવારમાં નાસ્તો થેપલા, ભાખરી, ચા, જે આપણે ઘરે જે રેગ્યુલર આપણા નાસ્તો કરતા હોય એ નાસ્તો અહીંયા અમે આપીએ.
સૂકી ભાજી, થેપલા, પૌવા, ઉત્તપમ,
થેપલા, ઇડલી સાંભર, ઉત્તપા, ઉપમા, બધી વસ્તુ જે ઘરે આપણને મળે, ખમણ, એ બધું અહીંયા મળે છે.
28 વર્ષથી સાવરકુંડલામાં રેસ્ટોરન્ટ છે અને હવે તો પતાયામાં ધૂમ મચાવવા માટે પહોંચી ગયા છે. અને બીજું ખાસ કરીને ભાઈ, તમે આ બીજું શું લીધું? કાંઈ થેપલા લીધા? થેપલા કેવો ટેસ્ટ આવ્યો?
ઘર જેવો આપણે.
ઘર જેવો જ.
લાગે જ નહીં કે આપણે ફરવા.
પણ એમ નહીં,
અમે 3 દિવસથી આવીએ છીએ, સવારમાં થેપલા અને પૌવા બટેટા.
થેપલા ને પૌવા બટેટા.
હા.
અને ચા નો ટેસ્ટ કેવો આવે છે?
આપણે એકદમ કાઠિયાવાડી રાજકોટ જેવી જ ચા, ફૂલ મજા આવે.
હે?
એટલા આપે છે.
શું વાત કરો? વાહ. અને મને એ કયો રાજુભાઈ, આવડા લોકો તો અહીંયા આવ્યા બરોબર, હવે ફરી ફરીને કોઈ થાકી ગયા હોય તો મારા જેમ સીધા ફ્લાઇટમાં આવીને ઈ થાકી ગયા હોય અને કોઈ પણ હોટલમાં રોકાણા હોય તો એને કઈ તમે સર્વિસ આપો?
તમારે ખાલી કોલ કરવાનો અને પૂરા પટાયામાં ગમે તે હોટલ હોય ત્યાં અમે ફ્રી ડિલિવરી પહોંચાડી દેશું એના ટાઈમે.
કોઈ પણ હોટલમાં પતાયામાં રોકાણા હોય
હા.
કોઈ પણ હોટલમાં ફ્રી ડિલિવરી અમે પહોંચાડી દઈશું.
શું વાત કરો છો?
તો રાજુભાઈ, અમને કેમ તમે પહેલા નો જાણ કરી? અમારે તો અહીંયા ધક્કો જ ન થાય, તમે તો ડિલિવરી જ મગાવી લે.
હા રાજુભાઈ, તમારું ખોટું કેવું હો ભાઈ.
હા, પણ હવેથી તમે મંગાવો.
વાહ, બરોબર છે.
નહીં પણ ગરમ જે અહીંયા તમે જે સર્વ કરો છો ને એમાં વધારે મજા અમને આવે છે.
હા
શું વાત છે, તો તમે તો આ બધું
હા.
દહીંની દીકરી હો સુરેશભાઈ.
ડોલ ભરીને લઈ લીધી પણ હે.
હા, આમ તમે જોવો જ ખરા, આપણું એકદમ દેશી દહીં હોય એવું
હા, દહીંની દીકરી હો.
પણ મેં તો એક એવી વાત સાંભળી છે કે અહીંયા પટાયામાં દહીં થતું નથી, તો આ તમે દહીં ક્યાંથી લઈ આવ્યા?
હોય.
અહીંયા જે વસ્તુ મળે બધી ઓર્ગેનિક વસ્તુ મળે છે. અહીંયા દૂધ, ગાયનું દૂધ જોઈએ, ભેંસનું દૂધ, બધું તમને કેન મળી જાય અને એનું પૂરું બનાવીએ છીએ. એટલે પ્રોપરલી તમને દહીં આપણે જે ઘરે ખાતા હોય એવું દહીં અહીંયા બને છે.
પ્યોર ગુજરાતી જ, કારણ કે ઘણી બધી જગ્યાએ એવું થતું હોય છે કે બધું ભેગું હોય ને એટલે જમવાનું મજા નથી આવતી હોતી.
પ્યોર. એ એવું છે કે દહીં કેવું છે, કોઈ ટૂંકમાં પાવડરનું કે એ રીતનું યુઝ કરતા હોય તો એવું બની શકે. બાકી અહીંયા દૂધ, પ્યોર દૂધ આપણે મળે છે, એનું જ આપણે દહીં, છાશ બધું બનાવીએ છીએ.
એમ નહીં, પણ ઘણી બધી રેસ્ટોરન્ટ અહીંયા એવી છે ને, મેં એક એવી પેલી રેસ્ટોરન્ટ જોઈ કે અહીંયા પ્યોર ગુજરાતી સિવાય કોઈ વસ્તુ નથી મળતું, બીજી જગ્યાએ બધું મળતું હોય છે. એટલે આપણે લોકોને શું હોય કે પ્યોર ગુજરાતી મળે ને ત્યાં આપણે જતા હોય છે.
આપણે બિલકુલ,
કારણ કે હું અહીંયા આવું ને ત્યારે કદાચ મને એવું લાગતું, વિચાર કરતો કે ભાઈ અહીંયા જઈશ તો મારું શું થશે, પણ હવે તમારે ત્યાં સારામાં સારું ગુજરાતી મળી રહે, ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન.
હા, બધી વસ્તુ
અને ખાસ કરીને તમારા મેં વિડીયો જોયેલા છે તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, ઘણા બધા સારા એવા રિવ્યુ છે. કોઈ રાજસ્થાનથી આવે તો એના માટે દાલ બાટી બનાવો છો, એટલે સ્પેશિયલ કોઈને દાલ બાટી જોઈએ તો એ બનાવી આપે છે.
અહીંયા આપણે સુરેશભાઈ થાળી માગે ને, એટલે થાળી માગે એટલે અમે સબ્જીના 10 થી 15 ઓપ્શન આપીએ છીએ કે તમારે આ ઓપ્શનમાં તમારે શું જોઈએ એ 10 મિનિટમાં બનીને તમને આપશું.
હા,
એવું નહીં કે થાળી કીધું તો અંદર જે બન્યું એ, એવું અમારે અહીંયા સિસ્ટમ નથી. તમારે કઈ સબ્જી ખાવી એ તમારે સિલેક્ટ કરવાની.
તો હવે તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, અમદાવાદ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પુના તો ઠીક છે, કોઈ પણ દેશ વિદેશમાંથી તમે પટાયા ફરવા આવો, તમારે સારામાં સારું જમવું હોય તો આવવાનું કઈ જગ્યાએ?
આપણે વોકિંગ સિટી 300 મીટરનું જ અંતર છે. આપણે સેકન્ડ રોડમાં રેસ્ટોરન્ટ.
વોકિંગ ડિસ્ટન્સથી 300 મીટરના અંતરે છે mahadev restaurant. એટલે આ વિડીયોને પહેલા તો સેવ કરી લેજો, તમારે ગમે ત્યારે આવવાનું થાય એટલે અહીંયા પહોંચી જવાનું. તમારા ફેમિલી મિત્રોમાં શેર પણ કરી દેજો.